ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ભીંડા ડુંગળીનું શાક એક નવી જ રીતે. તો તમે બધાએ ઘણી બધી રીતે ભીંડાનું શાક બનાવ્યું હશે અને ખાધું પણ હશે, પણ આજે આપણે ઝટપટ બની જાય તેવું અને ઢાબા અને હોટલના શાકને ટક્કર મારે તેવું શાક બનાવશું. અને આ શાક બનાવવું એકદમ ઇઝી છે ને આમાં ના તો તમારે બેસનનો યુઝ કરવાનો છે કે ના તો આપણે કોઈ પણ જાતના ફરસાણનો યુઝ કરશું કે ના તો આપણે ભીંડાને ભરવાની ઝંઝટ છે, તો પણ આ શાક એકદમ ટેસ્ટી એવું બનશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા મેં ભીંડા લઈ લીધા છે અને થોડી ડુંગળીની આવી રીતે કળીઓ અલગ કરી લીધી છે. તો તમારું જેવડું ફેમિલી હોય એ પ્રમાણે તમારે અહીંયા ભીંડા લઈ લેવાના છે. અને ભીંડાના મેં આવી રીતે ધોઈ અને સાફ કરી અને બે ટુકડા કરી લીધા છે. તો આપણે એક ભીંડામાંથી બે ટુકડા કરી લેવાના છે અને ભીંડામાં આપણે પાણી ન હોવું જોઈએ એ આ વાતની આપણે ખાસ ધ્યાન રાખવાની છે. ધોઈ અને એકદમ સરસ એવા એને સુકાવી અને પછી જ આપણે તેનો યુઝ કરશું. અને મેં અહીંયા ત્રણ નાની મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો તેને આવી રીતે કટ કરી ચાર ભાગમાં અને આવી રીતે તેની કળીઓ અલગ કરી લીધી છે. અને વચ્ચેનો જે પાર્ટ નીકળે છે તેનો આપણે શું યુઝ કરવાનો છે હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો જો આ વચ્ચેનો પાર્ટ નીકળ્યો છે તેને પણ આપણે અહીંયા સાઈડમાં રાખી દીધો છે. અને અહીંયા થોડું મેં મરચું, આદુ અને લસણ લીધું છે અને થોડા અહીંયા ટમેટા લીધા છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું છે એને આવી રીતે અંદરથી બીનો ભાગ હટાવી લીધો છે અને તમે જોઈ શકો છો બીનો ભાગ આપણે હટાવી લીધો છે અને તેનો પણ આપણે યુઝ કરશું આગળ વિડીયોમાં, આપણે તેને ફેંકી નથી દેવાનું. તો હવે આપણે એક મિક્સરનું જાર લઈ લઈએ અને તેમાં આપણે આદુ, મરચાં અને લસણના જે ટુકડા કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ અને જે ડુંગળીનો પાર્ટ આપણે વચ્ચેનો નીકળ્યો છે તેને પણ આપણે આમાં એડ કરી દેવાનું છે. અને એક મીડિયમ સાઇઝનું ટમેટું અને જે વચ્ચેનો બિયાનો ભાગ નીકળ્યો છે તે પણ આપણે મિક્સરના જારમાં એડ કરી દઈશું. તો જો અહીંયા બધું મેં મિક્સરના જારમાં એડ કરી દીધું છે અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે આની એક પ્યોરી બનાવી લઈએ. તો જો સરસ એવી અહીંયા આપણી પ્યોરી બની ગઈ છે. તો હું તમને બતાવું, એકદમ સ્મૂધ એવી આપણે આને પ્યોરી બનાવી લેવાની છે. તો જો સરસ એવી આપણી પ્યોરી બની ગઈ છે. તો બસ આટલું જ આપણે અહીંયા કરવાનું છે. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરીએ. તો એના માટે અહીંયા એક વાસણમાં મેં તેલ લઈ લીધું છે. તો તેલ અહીંયા મેં મોટા બે ચમચા જેટલું લીધું છે. બે ચમચાથી થોડું ઉપર મેં તેલ લીધું છે. જનરલી ભીંડાના શાકમાં તેલ થોડું વધારે જ જતું હોય છે અને જે આપણે નોર્મલ ભીંડાના શાકમાં તેલનો યુઝ થાય છે એટલું જ તેલ આપણે અહીંયા યુઝ થશે, વધારે બિલકુલ બી તેલ અહીંયા યુઝ નહીં થાય. તો હવે આપણે આ તેલ ગરમ થઈ જાય પછી આપણે જે ડુંગળીની કળીઓ અલગ કરી છે તે એડ કરી દઈશું અને આપણે આને વધારે નથી તળી લેવાની અને આપણે બસ થોડી તે સોફ્ટ થાય એટલી જ આપણે આને તળવાની છે. તો આવી રીતે આપણે તેને ફેરવતા રહી અને થોડી એને સોફ્ટ થાય ત્યાં સુધી તેલમાં થવા દઈશું. તો બસ એક મિનિટ જેવું આને આપણે થવા દેવાનું છે. તો ડુંગળીને સોફ્ટ થતાં જરા પણ વાર નથી લાગતી, એકદમ જલ્દીથી તે સોફ્ટ થઈ જતી હોય છે.
તો જો સરસ એવી હવે થઈ ગઈ છે આપણી dungli, તો આપણે હવે તેને બહાર કાઢી લઈએ. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાની છે. ડુંગળીનું પ્રમાણ તમે તમારી રીતે અહીંયા વધારે કે ઓછું કરી શકો છો. તમે જે પ્રમાણે શાક બનાવો છો એ પ્રમાણે તમારે અહીંયા dungli લઈ લેવાની છે. તો હવે તે જ તેલમાં આપણે જે ભીંડા કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ. તો આ રીતે શાક બનાવવાથી ભીંડા બિલકુલ બી ચીકણા નહીં રહે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણે ભીંડાને પણ હવે સરસ એવા તળી લેવાના છે આ જ તેલમાં. તો ભીંડાને તળાતા અહીંયા આપણે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. તો સરસ એવા આપણે આને ફેરવતા રહી અને તળી લેવાના છે. તો જો બે મિનિટ પછી હું તમને બતાવું તો જો બે મિનિટ પછી આવા આપણા ભીંડા એકદમ સરસ એવા સોફ્ટ થવા લાગ્યા છે અને બિલકુલ પણ ચીકણા નહીં રહે. જે લોકોને ભીંડાનું શાક બિલકુલ નથી ભાવતું ને એ લોકો પણ બે વાર લઈને આ ભીંડાનું શાક ખાશે, એટલું બધું ટેસ્ટી બને છે અને જરા પણ ચીકણું નહીં બને. તો જો હવે સરસ એવા આપણા ભીંડા થોડા થોડા સોફ્ટ થવા લાગ્યા છે. તો જો હું હવે આ ભીંડા એકદમ સરસ એવા બે મિનિટ પછી હું તમને બતાવું છું, તો જો સરસ એવા હવે થઈ ગયા છે. તો આપણે તેને બહાર કાઢી લઈએ. તો આપણા ભીંડા સરસ એવા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો સોફ્ટ પણ થઈ ગયા છે. તો ભીંડા આપણે બધા બહાર કાઢી લીધા છે અને જે હવે આ તેલ બચી ગયું છે તેમાં જ આપણે હવે બીજ વઘાર કરીએ. તો એના માટે મેં અહીંયા તેલ તો આપણું ગરમ જ છે, તો તેમાં થોડા મેં અહીંયા જીરું એડ કરી દીધું છે અને તેમાં થોડી હિંગ એડ કરી દઉં છું અને અત્યારે હું હળદર પણ એડ કરી દઉં છું, જેથી કરીને આખા શાકનો કલર એકદમ સરસ એવો આવી જાય. તો અહીંયા ગરમ તેલમાં મેં હળદર પણ એડ કરી દીધી છે અને એકદમ જલ્દીથી આપણે તેમાં જે આપણે પ્યોરી બનાવીને રાખી છે dungli ટમેટાને લસણવાળી તે એડ કરી દઈએ અને સરસ એવું આપણે આને મિક્સ કરી અને આ પ્યોરીને આપણે સરસ એવી પાકવા દેવાની છે. તો પહેલાં આપણે એને સરસ એવું મિક્સ કરી લઈએ અને તમે જોઈ શકો છો તેલમાં હળદર એડ કરી તો કેટલો બધો સરસ આપણી ગ્રેવીમાં કલર આવ્યો છે. તો સાથે આપણે મસાલા પણ કરી લઈએ, જેથી કરીને મસાલા પણ તેલમાં સરસ એવા સંતળાય અને ગ્રેવીમાં તેનો સરસ એવો કલર આવે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે અને આપણે હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરશું. તો અહીંયા હું એક ચમચીથી ઉપર લાલ મરચું પાવડર એડ કરું છું, તમે તમારી તીખાસ પ્રમાણે એડ કરી શકો છો.
અને અહીંયા હું હવે ધાણા જીરું પાવડર એડ કરું છું. તો મેં અહીંયા એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દીધો છે. વધારે આપણે આમાં કોઈ જ મસાલા યુઝ કરવાની જરૂર નહીં પડે, તો પણ આ શાક એકદમ ટેસ્ટી બનશે. તો બધા મસાલાને આપણે ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ અને હવે આપણે આ ગ્રેવીને સરસ એવી થવા દઈએ કે જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી આપણે આ ગ્રેવીને પાકવા દેવાની છે. અને એકથી બે જ મિનિટમાં સરસ એવી આ ગ્રેવી પાકી જાય છે અને એકદમ સરસ એવું તેલ છૂટું થઈ જાય છે. તો મિક્સરના જારમાં હું થોડું પાણી એડ કરી અને તે શાકમાં આપણે એડ કરી દઈશું. તો અહીંયા હું નાની અડધી વાટકી જેટલું મેં પાણી લીધું હશે, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલું પાણી મેં અહીંયા એડ કર્યું છે. વધારે પાણી અત્યારે આપણે યુઝ નથી કરવાનું. થોડું પાણી એડ કરવાથી મસાલા આપણા બળશે નહીં. તો હવે આપણે આને પાકવા દેવાની છે. તો જો હું બે એકથી બે મિનિટ પછી તમને બતાવું છું, જો સરસ એવું ગ્રેવી ઉપર તેલ આવી ગયું છે. સરસ એવી આપણી ગ્રેવી અને મસાલા બંને પાકી ગયા છે અને કલર પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ગ્રેવીનો આવી ગયો છે. તો હવે આપણે તેમાં અડધી ચમચીથી થોડો ઓછો ગરમ મસાલો એડ કરી દઈએ અથવા તો કિચન કિંગ મસાલો પણ તમે લઈ શકો છો. અને હવે જે આપણે ટામેટાના ટુકડા કરીને રાખ્યા હતા, બિયા અલગ કરીને, તે એડ કરી દઈએ. આ ટામેટાને આપણે વધારે કૂક નથી કરવાના, આપણે તેને થોડું જ કૂક કરવાનું છે, જેથી કરીને ખાતી વખતે આપને જ્યારે મોઢામાં આવે ત્યારે તેનો ટેસ્ટ એકદમ સરસ એવો લાગે. એના માટે અહીંયા આપણે એને કાચા જ રાખશું, વધારે કૂક નહીં કરીએ. અને આપણે તેમાં હવે તળેલો ભીંડો એડ કરી દઈએ અને બંનેને આપણે સરસ એવું ગ્રેવી હારે મિક્સ કરી લઈએ. આવી રીતે ટમેટા એડ કરવાથી શાકનો લુક પણ સરસ આવશે અને ખાવામાં પણ તે ટેસ્ટી લાગશે. તો જો બંને મેં સરસ એવું મિક્સ કરી દીધું છે અને હવે આપણે આને થોડું થવા દઈએ કે સાઈડમાંથી તેલ છૂટું થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું, જેથી કરીને ગ્રેવીનો એકદમ સરસ એવો ટેસ્ટ આપણા ભીંડામાં આવી જાય. તો જો સરસ એવું તેલ છૂટું થવા લાગ્યું છે આપણા શાકમાંથી. તો હવે આપણે જે ડુંગળી તળીને રાખી છે, જે કળીઓ ડુંગળીની, તે પણ એડ કરી દઈએ. આ ડુંગળી આપણે લાસ્ટમાં જ એડ કરવાની છે, જેથી કરીને તે સરસ એવી આખી દેખાય શાકમાં અને શાકનો લુક સરસ એવો આવે. તો જો આપણું શાક હવે એકદમ બનીને રેડી થઈ ગયું છે. તમે આને ભાખરી, રોટલા, રોટલી, પરાઠા ગમે તેની સાથે ખાશો, એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે. અને તમે હવેથી આ જ રીતે શાક બનાવશો. જો એકવાર તમે આ રીતે શાક બનાવી લીધું ને તો એકદમ ટેસ્ટી એવું, એકદમ યુનિક ભરેલા ભીંડાના શાકને પણ ટક્કર મારશે અને બનાવવું તો એકદમ ઇઝી, કોઈ પણ ઝંઝટ વગરનું. તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો આપણે આ શાકને ગરમ ગરમ સર્વ કરી લઈએ અને તમને આ નવી રીતે બનેલું ભીંડાનું શાક કેવું લાગ્યું એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.